નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સહજના વાર્ષિક પ્રદર્શન કલાંજલિનું અઠ્યાવીસ અને ઓગણત્રીસ ઓગસ્ટ એમ બે દિવસ Vadodara ની ત્રિશા ગેલેરી ખાતે આયોજન કરવામાં આવ્યું છે. સહજ દાહોદની આદિવાસી કારીગર બહેનો દ્વારા બનાવવામાં આવેલી નવરાત્રિની વિવિધ હસ્તકલાની વસ્તુઓની છેલ્લા ચોવીસ વર્ષોથી Vadodara ની ગરબા પ્રેમી કલારસિક જનતા ઉત્સુકતાથી રાહ જુએ છે. Vadodara સાથેનો આ સંબંધ સહજ માટે સ્નેહ, હૂંફ અને પ્રોત્સાહનનો સંબંધ છે. સહજની શરૂઆતથી Vadodara ના કલાની સમજ અને કદર કરતા કલાપ્રેમીઓએ સહજને અઢળક સ્નેહ કર્યો છે. સહજના ઉત્પાદનો ગરીબ આદિવાસી બહેનો બનાવે છે, માટે તેને ખરીદવું એ માનસિકતા સહેજે ક્યારે રાખી નથી. આ કારીગર બહેનોએ બનાવેલા ઉત્કૃષ્ટ ઉત્પાદનો છે. ગુણવત્તા એ સહજનો મંત્ર છે. સહજનું ધ્યેય છે બહેનોને સ્વમાનપૂર્ણ રોજગારીનો હક, અને તે જ અંતર્ગત કલાંજલિનું આયોજન તેઓ દ્વારા કરવામાં આવ્યું છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ગમતા સહજના ચણિયાચોળી, જ્વેલરી નવા ટ્રેન્ડ અને ફેશનને ધ્યાનમાં રાખી ખૂબ જ વિશિષ્ટ રીતે બનાવવામાં આવ્યા છે. આ પુરુષો માટે કુર્તા, શોર્ટ કુર્તા, શર્ટ, દુપટ્ટા અને બહેનોના કુર્તા, પલાઝો, પેન્ટ અને અન્ય વસ્ત્રો તેમજ હસ્તકલાની અનેક વસ્તુઓ જોવા અને માણવા તેમજ ખરીદવા માટે સહર્ષ આમંત્રણ ટીમ દ્વારા પાઠવવામાં આવ્યું છે.
અને એટીનથી શોપિંગ કરું છું અહીંયાથી અને મેં વેઇટ કરું છું કે ક્યારે એક્ઝિબિશન આવે, કેમ કે મને સૌથી વધારે તો એ સારું લાગે છે કે આદિવાસી મહિલાઓ આટલું સુંદર સરસ બધું બનાવે છે અને એટલું યુનિક છે કે કોઈને એક જ નજરમાં પસંદ આવી જાય. એટલે આ મારી પસંદ છે.
આપનું નામ?
અંજના સુતરિયા.
હા, બસ જો અહીંયા જે આદિવાસીનું હોય છે એ ખૂબ જ સરસ હોય છે. અમે દર વર્ષે આ એક્ઝિબિશનમાં આવીએ છીએ અને એનું જે બહુ સરસ કલેક્શન હોય છે. એવરી યર અમે અહીંયા આવીએ જ છે.
શું શું અહીંયા મૂકવામાં આવ્યું છે? કયું પસંદ આવ્યું તમને?
બસ જો ચણિયાચોળી છે, દુપટ્ટા છે, એ એકદમ એક્સ્ટ્રા ઓર્ડિનરી હોય છે અહીંયાના, જે અહીંયા બીજે ક્યાંય નથી મળતા. આ ફક્ત આ જ એક્ઝિબિશનમાં હોય છે. દુપટ્ટા છે, ચણિયાચોળી છે, પછી આ જે ગજરા ને એ બધું છે એ ડિફરન્ટ ડિફરન્ટ ટાઈપનું.
આપનું નામ?
ખુશ્બુ.
આજથી અમે ત્રિશા ગેલેરીમાં બે દિવસ માટે નવરાત્રિનું એક્ઝિબિશન શરૂ કર્યું છે અને દર વર્ષની જેમ અમે અવનવી વસ્તુઓ લઈને આવ્યા છીએ અને અમને ખ્યાલ જ હોય છે કે Vadodara ની કલાપ્રેમી જનતા અમારા એક્ઝિબિશનની બહુ આતુરતાથી રાહ જોતી હોય છે. એટલે દર વર્ષની જેમ ચણિયાચોળી, દુપટ્ટા, બધા બહુ જ બધી જાતની જ્વેલરી અને આ વખતે છે ને બહુ જ અવનવું બધું લાવ્યા છે. એટલે એક સ્પેશિયલ હમણાં નવો ટ્રેન્ડ છે કે કાનની ઉપર એક જ્વેલરી પહેરવાની, એટલે એ વાળું અમે લાવ્યા છે. પછી આ બધી વીટીઝ ને એવું બધું લાવ્યા છે, ઇયરિંગ્સમાં સ્ટડ્સ લાવ્યા છે. એટલે ઘણું બધું નવું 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 અમે દર વર્ષની જેમ લાવ્યા છે અને અમને ખબર છે કે જેટલી આતુરતાથી Vadodara ની કલાપ્રેમી જનતા અમારી રાહ જુએ છે, એટલી જ આતુરતાથી અમે તમારી રાહ જોઈ રહ્યા છે. એટલે જલ્દી જલ્દી સ્ટોક પૂરો થઈ જાય એના પહેલાં હાજર થઈ જાઓ. Thank you so much.